નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
ભરૂચના જૂના ભરૂચ વિસ્તારમાં આવેલા ધોળીકુઈ બજારના એક મકાનના બીજા માળે લાગી આગ. આગ ભભૂકી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. જૂનું મકાન હોવાને કારણે અને આ મકાન બાંધકામમાં લાકડાનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં થયેલો હોવાને કારણે આગને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ગણતરીનો સમય લાગ્યો હતો. આ આગ વિકરાળ સ્વરૂપ બનાવે અને આજુબાજુના મકાનને પણ પોતાની ઝપેટમાં લે એ પહેલાં ફાયર ફાઇટરના બંબાઓ ઘટના સ્થળે પહોંચી જતા ફાયર ફાઇટરોના પ્રયાસને કારણે આ આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા અને આ ફાયર ફાઇટરોના પ્રયાસને કારણે એ આગને કાબૂમાં લેવામાં સફળતા મળી હતી, જેના કારણે કોઈ મોટું નુકસાન નિવારી શકાયું હતું અને આસપાસના મકાનોમાં પણ આ આગ પોતાની ચિંગારી પ્રગટાવે એ પહેલાં આ આગ બુઝાવવામાં ફાયર ફાઇટરોએ સફળતા મેળવી હતી. પરંતુ જૂના મકાનો અને એ મકાનોમાં લાકડાના વિશેષ ઉપયોગને કારણે એ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર ફાઇટરોના પ્રયાસના કારણે એ આગ ઓલવવામાં સફળતા તો મળી હતી, પરંતુ આ મકાનનો ઉપલો ભાગ આગ ઓલવાયા પછી હાડપિંજર જેવી પરિસ્થિતિમાં જોવા મળ્યું હતું. આ આગને કારણે કોઈ મોટી જાનહાનિ જોવા મળી ન હતી, પરંતુ આ આગને કારણે મકાનનો ઉપરનો ભાગ ભસ્મીભૂત થઈ ગયેલો જોવા મળ્યો હતો. આમ વારંવાર બનતી આગની ઘટનાઓ સમાજ જીવનમાં અનેરો ભય પ્રગટાવી રહી છે અને ગીચ વસ્તી અને અઢળક બાંધકામના કારણે આવી આગને ઓલવવા માટેના ફાયર ફાઇટરોના સાધનોમાં પણ નવી ટેકનોલોજી અને નવી ટેકનિકો શોધવાની આવશ્યકતા એ વર્તાઈ રહી છે. હાલ તો ધોળીકુઈ બજારના મકાનમાં લાગેલી આગને બુઝાવવામાં ફાયર ફાઇટરોએ સફળતા મેળવી છે, પરંતુ આવનારા સમયમાં આ ફાયર ફાઇટરની અલગ નવી ટેકનોલોજી શોધવાની આવશ્યકતા તંત્રને પડશે એમ લાગી રહ્યું છે.